મિત્રો, તમને ખબર છે ગોંડલમાં છ થી વધારે પિક્ચરનું શૂટિંગ થયું હતું. જાપાનીઝ ગાર્ડનમાં મેં જોયું એક પેન્ડોરા બોક્સ, જેમાં બોલિવૂડ સેલિબ્રિટીઓ સાથે રાજ પરિવારના યાદોની ફોટો ગેલેરી છે. આગળ વધતા મેં પેન્ડોરા બોક્સનો આવો નજારો જોયો અને સામે યુવરાજ હિમાંશુસિંહજી અને મહારાજા જ્યોતિન્દ્રસિંહજી સાથે જેકી દાદાના ઘણા ફોટા જોયા. આગળ મેં બોલિવૂડ અને ગોંડલના મહાનાયકના ફોટો જોયો, જ્યાં મહારાજાએ બે હજાર સોળમાં મુંબઈમાં ઓપેરા હાઉસ ખોલ્યું હતું. પછી મેં જેકી શ્રોફ સાથે કેટલીક તસવીરો જોઈ, જ્યારે તેઓ ફિલ્મ રોનું શૂટિંગ માટે આવ્યા હતા. મિથુનદા અને વિકી હવાઈ જહાજે માટે આવ્યા હતા, જ્યાં શરમન જોશી નાઇન્ટીન ટ્વેન્ટી લંડન માટે અને પ્રભુ દેવા રેમ્બો રાજકુમાર માટે આવ્યા હતા. આગળ મેં પ્રેમ રતન ધન પાયોની ટીમ જોઈ અને અજય અને ઐશ્વર્યા હમ દિલ દે ચુકે સનમ માટે આવ્યા હતા. આ બધી ફિલ્મોનું શૂટિંગ ઓર્ચિડ અને રિવરસાઇડ પેલેસમાં થયું હતું, જ્યાં સલમાન ખાન સાથે શાહી પરિવારની કેટલીક તસવીરો જોઈ. મિત્રો, પટારો ભરાય એટલી યાદો પંડોરા બોક્સમાં જોઈ. આગળ મેં એક ચિત્તો જોયો, તે તેના શિકાર પક્ષીને જોવામાં મંત્રમુગ્ધ હતો, પરંતુ મને હસવું આવ્યું ચિત્તા પર, કેમ કે શિકાર મજબૂત લોખંડમાંથી બન્યું હતું. એક સુકાઈ ગયેલા ધોધને પાર કરીને આગળ આપણે મિત્રો મળશું રાજકોટના ભૂતિયા મહેલ.